દર્શક મિત્રો, સ્વાગત છે તમારું જન ભારત ન્યૂઝમાં. હું છું મુબશરા મંસૂરી. સંવેદનશીલ વિસ્તારમાં પોલીસનો foot patrolling. Border Security Force, Central Reserve Police Force, Rapid Action ફોર્સને સાથે રાખીને ફૂટ પેટ્રોલિંગ. ડીસીપી ઝોન ટુ અને ઝોન થ્રીએ કરી ફૂટ પેટ્રોલિંગની આગેવાની. સંવેદનશીલ વિસ્તારમાં પોલીસને લોખંડી બંદોબસ્ત.
ઝોન થ્રીમાં વાડી પોલીસ મથક પાણીગેટ મોટું સ્વરૂપ લઈ લેતી હોય છે, તે બનતી અટકે તે માટે આ પ્રકારનો જે પ્રયાસ છે તે કરવામાં આવી રહ્યો છે. આપ જોઈ શકો છો કે અત્યારે નાયબ પોલીસ કમિશનર ઝોન વિસ્તારમાં ખુદ ફૂટ માર્ચ, ફૂટ પેટ્રોલિંગ કરીને એ સુનિશ્ચિત કરી રહી છે કે પોલીસ અને સુરક્ષા બળોની હાજરી આ વિસ્તારમાં છે અને કોઈ પણ પ્રકારની ઘટના એ બને તો તરત જ પોલીસ સ્થળ પર પહોંચી જાય. તરત આવી રહ્યો છે. ખાસ કરીને
બેટા, સાચવીને પડશો નહીં, પડતા નહીં ભાઈ, ટૂંકમાં દુઃખ ના પેદા કરતા.
એ આ સંવેદનશીલ વિસ્તારોમાં, દૂધવાલા મોહલ્લા સહિતના આસપાસના વિસ્તારોમાં ફરી રહી છે. સાથે જ જે સીઆરપીએફ અને જે બીએસએફની અને આરએએફની જે ટીમ વડોદરાને તેઓ જે તજવીજ છે તે હાથ ધરી રહ્યા છે અને અલગ અલગ વિસ્તારોમાં તેઓ જાતે ફરી રહ્યા છે. તમને જણાવી દઈએ કે બે કોમના તહેવાર સાથે આવી રહ્યા સીઆરપીએફ, બીએસએફ અને આરએએફની પણ ટીમ પોલીસની સાથે જોડાઈ જતી હોય છે અને બંદોબસ્તમાં જે તહેવારો છે તે સારી રીતે પૂર્ણ થાય, આ તહેવારો શાંતિથી ઉજવાય. નમસ્કાર, ટીએનએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખાસ કરીને જે બીએસએફ હોય કે પછી સીઆર વિસ્તારો છે તેનામાં વધારી દીધું છે. તો જે પ્રકારે ફૂટ માર્ચ ચાલી રહ્યું છે ત્યારે પોલીસ વિભાગના જે ઉચ્ચ અધિકારીઓ છે તેમની સાથે પણ આપણે વાત કરીશું. ખાસ કરીને અહીં બે ઝોન લાગે છે, ઝોન થ્રી અને ઝોન પોલીસ ફૂટ માર્ચ કરી રહી છે. આ સાથે આ સંવેદનશીલ વિસ્તારોમાં ક્યાંક નાના મોટા જે બનાવો બની રહ્યા છે તે બનાવો બનતા અટકે અને લોકોમાં જે પોલીસની હાજરી છે તેને લઈને વાતાવરણ તંગી ભર્યું બની ગયું હતું. તો એ ઘટનાને ધ્યાને રાખીને સંવેદનશીલ વિસ્તાર છે તેનામાં પોલીસે પોતાનું જે પ્રેઝન્સ છે તે વધારી દીધું છે, એટલે કે પોલીસે પોતાની જે હાજરી છે તે પણ વધારી દીધી છે. હાલ આપ જોઈ શકો છો કે અહીં રાવપુરા, નવાપુરા, વાડી પોલીસ.
અ, આજ રોજ અ, આજ રોજ જે આપણો આગામી ગણપતિ વિસર્જનનો તહેવાર છે અને ઈદનો તહેવાર છે, તેને અનુસંધાને ઝોન ટુ ડીસીપી સાહેબ અને ઝોન થ્રીના પોલીસ સ્ટાફના માણસો તથા અમને ઝોન ટુ અને ઝોન થ્રીમાં જે સીઆરપીએફ, બીએસએફની જે અ, ટુકડી ફાળવવામાં આવી છે તેને સાથે રાખીને આજરોજ અ, ઝોન ટુ, થ્રી અને ફોર તમામ વિસ્તારમાં અ, લહેરીપુરાથી ચાલુ કરીને દૂધવાળા મહોલ્લા, ત્યાંથી નવાપુરા, રાવપુરા એરિયા અને ત્યારબાદ પછી ચોખંડી વાડી વિસ્તાર અને અ, હરણખાના રોડ થઈને માંડવી થઈને લહેરીપુરા સુધી પૂરું કરવામાં આવશે. અને આ જે ફૂટ પેટ્રોલિંગ છે એ અ, સંવેદનશીલ વિસ્તારોમાં ખાસ કરીને કરવામાં આવ્યું હતું, જેના કારણે લોકોમાં શાંતિ અને સલામતી બની રહે અને કોઈ લો ઓર્ડરની પરિસ્થિતિ ઊભી ન થાય તે માટે આજરોજ ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવેલું હતું. Thank you.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।